મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં છે. અમારો વ્લોગ જોતા હોય મજામાં તો કે તો આપણે આવી ગયા છીએ 6:30માં ચણા વાઢવા. તો જોઈ શકો છો મિત્રો, ચણા અમારે એટલા વાઢવાના, થોડોક ઘઉં પણ ઊભા છે હજી તો કટર કાંઈ આવ્યું નથી. કટરવાળાને ફોન કરી પણ તો આવતા નથી. અને આપણે આવી જઈએ છીએ વાડીએ, તો હજી સુખનો સૂરજ ઉગ્યો નથી, જોઈ શકો છો તમે 6:30માં. અને આપણે મળશું બપોરે મિત્રો. વાડીએ નાકા ધોરિયા બાંધવા અને આપણે ધોરિયા બાંધવાનું કામ ચાલુ છે. અને જોઈ શકો છો આપણે 12 વીઘામાં તલ વાવી દીધા છે મિત્રો, અને ટ્રેક્ટર પણ આવી પડ્યું છે. અમારા બાની જોઈ શકો છો મિત્રો, આગળ જાય ધોરિયા બાંધતા જાય. અને આપણે જો નાકા બાંધવાના છે આવા નનકા નનકા. તો મિત્રો, આપણે મળશું આગળ. આપણે બે ધોરિયાના નાકા બાંધી દીધા છે અને ત્રીજા ધોરિયાના નાકા બાંધવાના છે. અને મારી બોનની જો તે બીજા ધોરિયાના બીજો ધોરિયો બાંધે છે અને ત્રીજો ધોરિયો બાંધવાનો છે. અને પછી આપણે જવાનું છે ઘરે. તો મિત્રો, આપણે બાંધી દેવી નાકા, એક ધોરિયાના બાકી છે મિત્રો. મારા બાની જો ઓલા શેઠા કોઈ છે અને હું આ શેઠે હું મિત્રો. અને આપણે નાકા બાંધી દેવી, પછી મળશું ઘરે જઈને. તમે પણ દર્શન કરી લો. તો આપણે જઈએ નિશાળની, તમને દેખાડું નિશાળ અમારી. ચાલો મિત્રો, તમને દેખાડું અમારી નિશાળ. આ છે 8થી 7 અને આ છે છઠ્ઠું ધોરણ. તો મિત્રો, ચાલો આપણે ધાબા ઉપર જઈએ, એકાદી રીલ બિલ બનાવી અને પછી ધાબા ઉપર જઈને તમને મળું. આપણે આવી જઈએ છીએ ધાબા ઉપર રીલ બનાવવા, જોઈ શકો છો. ને અમારો વ્લોગ ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળશું આ નવા વ્લોગમાં. તો બાય, ટાટા.